Hello friends, આજે આપણે બનાવવાના છીએ દાલ બાટી. જો તમારે પણ બાટીનું કુકર ના હોય તો તમે બાફી અને તળીને બાટી બનાવી શકો છો. ચાલો આજે આપણે શીખીએ. તો દાલ બાટી બનાવવા માટે બાટી બનાવવા માટે મેં અહીંયા ભૈરણનો લોટ લીધો છે. એમાં થોડુંક મીઠું, તેલ આ મિક્સ કરી પાણીથી લોટ બાંધી લઈએ. ફ્રેન્ડ્સ, લોટ બંધાઈ ગયો છે, જે બહુ કડક પણ નહીં અને બહુ સોફ્ટ પણ નહીં, એ રીતે બાંધવાનો છે. અને લોટ બાંધતી વખતે તમે તેમાં થોડુંક જીરું પણ એડ કરી શકો છો, તેનાથી સ્વાદ ખૂબ જ સરસ આવે છે. ચાલો હવે આપણે તેના ગોળ ગોળ લુવા કરી લઈએ. ફ્રેન્ડ્સ, લોટના આ રીતે ગોળ ગોળ લુવા લઈને તેને બાફી લઈશું. દાળ માટે અહીંયા મેં એક વાટકી તુવર દાળ, એક વાટકી મગની મોગર અને ફોતરાવાળી મગની દાળ લીધેલી છે, એક વાટકી ચણા દાળ અને થોડીક અડદની દાળ લીધેલી છે. હવે આ દાળને આપણે બે પાણી સાફથી ધોઈ અને બાફી લઈએ. ફ્રેન્ડ્સ, દાળ બફાય ત્યાં સુધી એક ડુંગળી અને બે ટામેટાને ક્રશ કરીને રાખી દઈએ. ડુંગળી અને ટામેટાને ક્રશ કરી લીધું છે. હવે આપણે લસણ અને લાલ મરચાંને ખાંડીને ચટણી કરી લઈશું. ફ્રેન્ડ્સ, આપણી બાટી બફાઈ ગઈ છે. હવે આપણે તેને તળી લઈશું. ફ્રેન્ડ્સ, આપણી દાળ બફાઈ ગઈ છે. ચાલો વઘારી લઈએ. દાળ વઘારવા માટે આપણે એક કઢાઈમાં તેલ લઈ લઈએ. તેલ ગરમ થાય ત્યારે તેમાં આપણે ક્રશ કરેલી ડુંગળી નાખી દઈશું. ડુંગળી સંતળાઈ જાય એટલે એમાં આપણે ખાંડીને રાખેલું લસણ અને લાલ મરચું ઉમેરી દઈશું. હવે લસણ, મરચાં અને ડુંગળીને બરાબર સાંતળી લઈએ. હવે તેમાં ક્રશ કરેલા ટામેટાં ઉમેરી લઈએ. હવે તેમાં થોડી હળદર અને મીઠું ઉમેરી મસાલાને બે પાંચ મિનિટ માટે ઢાંકણ ઢાંકીને સાંતળી લઈશું. હવે તેમાં આપણે બાફેલી દાળ ઉમેરી દઈએ.
દાળને મિક્સ કરી લઈએ અને તેમાં જરૂરિયાત પ્રમાણે પાણી ઉમેરી લઈએ. હવે તેમાં લાલ મરચું, ગરમ મસાલો અને થોડુંક મીઠું નાખીને મિક્સ કરી લઈએ. પાંચ મિનિટ માટે દાળને ઉકળવા દઈશું. હવે દાળમાં એક લીંબુ નીચોવી લઈશું. કોથમીરથી ગાર્નિશ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણી દાલ બાટીની દાળ. ચાલો સર્વ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણી દાલ બાટી. આ છે લસણની ચટણી. જો તમારે તીખું વધારે ખાવું હોય તો તમે અંદર એડ કરી શકો છો. જુઓ, આપણે તળી છે એના લીધે બાટી એકદમ ક્રિસ્પી સરસ થઈ ગઈ છે. તેની અંદર થોડું ઘી ઉમેરી દાળ નાખીને તમે ખાઈ શકો છો. તમે બાટી જોઈ શકો છો, બાફીને તળ્યા પછી એકદમ ક્રિસ્પી થઈ ગઈ છે. તો તમે પણ આવી સ્ટાઇલથી જરૂરથી બનાવજો.